નમસ્કાર મિત્રો, હું છું મુકેશ જાની અને આજે અમે અમરેલી જિલ્લાના ધારી તાલુકામાં આવ્યા છીએ. ત્યાં આંબરડી સફારી પાર્કની વિઝિટમાં ત્યાં અમે તમને સાવર દેખાડશું. ઘણા અન્ય જનાવર છે, તો અમે તમને અમારા વિડીયોના માધ્યમથી બધું બતાવશું, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. અને ખાસ કે તમને આંબરડી સફારી પાર્કની વિઝિટ કેવી લાગી તમે અમને કોમેન્ટમાં પણ કહેજો. તો અત્યારે હાલ તો અમે અંદર આવી ગયા છીએ. તો આ બાજુ મારા પાછળ અંદરનો નજારો છે અને અમારે ટિકિટ લેવા પણ જવાની છે. બાકી હજી અમે ટિકિટ લેવા જઈએ છીએ. ત્યાંનો ભાવ શું છે શું નહીં, આખી ટિકિટ પણ તમને બતાવશું અને કયા વારે તમે આવી શકો, કયા વારે બંધ હોય, હું તમને બતાવીશ. બધુંય તમને વિગત આમ આપીશ વિડીયોના માધ્યમથી.
જે આ તમને દેખાય છે તે આંબરડી સફારી પાર્કનો ગેટ છે. જો હું આ દેખાડું છું તે. હવે આપણે અંદર ધીરે ધીરે આગળ જઈએ છીએ, જોઈએ અંદર શું છે શું નહીં, તો આગળ જઈએ. જો અહીંયા એક સ્ટેચ્યુ પણ મૂકેલું છે લાઈનનું, તમને દેખાય છે તે.
ambardi safari park ધારી, આ એમની ટિકિટ છે. જો 200 રૂપિયા, સોરી 300 રૂપિયા ચાર્જ લાગે છે. બે જણા હોય તો એકના 150 રૂપિયા લાગે છે એની ટિકિટ. આ સફારી પાર્ક નો અંદરનો નજારો છે. જો અહીંથી વ્યૂ પણ બતાવું તમને. આજે થોડીક પ્રોબ્લેમ થઈ ગઈ છે, જે મારું માઇક હતું એમનો અંદરનો જે સેલ આવે તે હાલ લો થઈ ગયો છે. એની હિસાબે કદાચ તમને વોઇસમાં ઇસ્યુ રહી શકશે. જો આ દેખાય છે અંદરનો નજારો છે તમામે તમામ. અંદરની સાઈડનો આ બધો નજારો છે. હવે આગળ અમે જઈએ છીએ. જો આ મિત્ર અંદર બધી એ દેખાડું છે, અંદરનો જ નજારો છે. અને અહીંયા બાળકોને રમવા માટે પણ સુવિધા છે.
આમ તો હું પણ ગીરમાંથી જ આવું છું ને ત્યાં આમ તો જો તો આપણે લાઈન બતાવી ન શકીએ, કારણ કે બધું ગેરકાયદેસર થાય, કાયદાનું ઉલ્લંઘન થાય. એના માટે આપણે સફારી પાર્કમાં તમે વિડીયો પણ બનાવી શકો ને બિંદાસ જોઈ શકો, ત્યાં કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ ના થાય. ને આમ જોવો તો તમે ખુલ્લા લાઈન ન જોઈ શકો ગીરમાં, કારણ કે બધું ગેરકાયદેસર કહેવાય. અહીંયા જો બે મોટા મોટા સ્ટેચ્યુ મૂકેલા છે ગીરના એની અંદર, સફારી પાર્કની અંદર. આ સાવજના એક નર છે અને એક માદા છે અને નાનું વચ્ચે બાળક છે. તો અત્યારે 10:45 થઈ ગયા છે અને અમે હજી વેઇટિંગમાં બેઠા છીએ, કેમ કે અત્યારે ટ્રાફિક ના હોવાની હિસાબે બસ ભરાય નહીં. પણ અમને એવું કીધું છે કે બસ 11:15 મેક્સિમમ ઉપડી જાય છે, તો બસની રાહે મેક્સિમમ 11:15 સુધી રહેવું જ પડશે અમારે, બીજો કંઈ છુટકારો નથી. ને અહીંથી વિચારીએ છીએ સીધા બાજુમાં ગલધરા માતાજીના દર્શન કરવા જવા છે, તો ત્યાં પણ અમે દર્શન કરીશું. આ જો ગેટ ઝૂમ કરીને બતાવો, અહીંથી આપણે બસ અંદર એન્ટ્રી થાય આ ગેટની અંદરથી.
અને ગુજરાત આવો ને ખાસ કે અમરેલી આવો તો આ સફારી પાર્કની મુલાકાત જરૂર કરજો. અહીંયા અવારનવાર આવા જનાવરો પણ જોવા મળે છે સફારી પાર્કમાં, તમને મજા આવે, એકવાર મુલાકાત જરૂર કરજો. વિડીયોમાં તમને પૂરું લોકેશન તો આપી જ દીધું છે, તો એકવાર જરૂર મુલાકાત કરજો. જિલ્લો અમરેલી, તાલુકો ધારી, ધારીથી 5 કિલોમીટર અંદર થાય છે સફારી પાર્ક. અને સફારી પાર્કમાં ગલધરા ખોડિયાર માતાજીનું પણ મંદિર છે, ત્યાં પણ તમે જઈ શકો.
જે તમને આ દેખાય છે તે હરણિયા છે. અહીંયા હરણ પણ તમને જોવા મળે. જે માટે આપણે અહીંયા આવ્યા હતા તે હું તમને બતાવું છું. આ એક ગુજરાતનું મારું ઘરેણું કહેવાય, કિંગ ઓફ ગુજરાત, એટલે આ સિંહ છે એ અમારા જંગલનો રાજા છે. જોઈ લો, આ તમને દેખાય છે તે.
વ્યૂ બદલાઈ જાય એટલે ઓલી બાજુ કેટલા છે?
અહીંયા તમારે મોટા બે સ્ટેચ્યુ દેખાય ત્યાં ફોટોગ્રાફી, વિડીયોગ્રાફી પણ કરી શકો. અહીંયા કોઈ પ્રતિબંધ નથી.
જો તો આ પ્રે વેડિંગ માટે પણ બેસ્ટ લોકેશન છે હો યાર. અહીંથી આ બોલ ને મેં આમ તો બહાર નીકળી ગયા છીએ હવે ને ધીરે ધીરે હવે ઘર બાજુ જઈએ છીએ. ને મારું આમ તો માઇકની અંદર જે પાવર આવે એ પૂરો થઈ ગયો હતો, એની હિસાબે મારું મૂડ પણ ઓફ થઈ ગયો હતો બનાવવામાં. હવે મળીએ છીએ નવા વ્લોગમાં, જેવો બન્યો એવો જોઈજો તમે.